મારો બેટો બાજરી ખરપવાની છે ને એકલો ચાર ખરપી રહી છે. હવે શું કરું, કોઈક આઈડિયા કરવો પડશે. હેડો આપણા રોડોમાં જતા કદાચ બે ત્રણ મજૂરિયા મળી જાય તો નાનું ટ્રેક્ટર લાઈન ખરપાઈ નાખું તો વળી ફટાફટ ખરપાઈ દે. બળદિયા મારા બેટા છે ને ઉપાધિ છે બળદિયા વગેરે. હવે બળદિયાની અછત થઈ ગઈ છે ખૂબ બધી. આ ટ્રેક્ટર લાવવું પડે, એમાં ચાર પાંચ જણા હોય તાર ખરપાય, એમાં પાછા મારા બેટા કલાકના સો રૂપિયા લેશે. સારું એટલે લાવવા તો પડશે. જાતા હું હમણાં રોડ હોમાં. મારો બેટો ટ્રેક્ટરવાળાને તો ફોન કર્યો, ચાર કે ધોકા કાઢીને રાખતો. હવે મારો બહારો આ ક્ષેત્રમાં છે લકડા નથી, મારે ધોકા કાઢવા ક્યાં થા ઢૂંઢિયા ખર ખચરવા સારું થઈને બાજરી ખરપવાનું તો કીધું પૂરું હોય બરાબર. હેડો તા બોયડી મોથા બે ચાર કાપી નાખું, કોઈ આવે પેલા ફટોફટ કાપીને તૈયાર કરી નાખું ટ્રેક્ટર આવતા હું. એ માને કોળીઓ હેડતો નહીં, મજના હોય ના કે મા ફાડો અત્યારે અત્યારમાં રાત આ સોળ કરી નાખશે.
<laughs> No, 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 no.
તો આપણે ધોકો કમ્પ્લીટ કાપીને તૈયાર કરી નાખ્યો છે. ટ્રેક્ટર આવતા બધી ઘડી કમ્પ્લીટ કરી નાખું તૈયાર. બસ બંધ. અરે બેટું ચિયો ચા ભળાતો છે ને બાદરી ખરપા મારા બેટા માણસો ગોતવા તો આવ્યો રોડ. એટલે ચિયો કાવે તો છે ચે રહું ભયા
પેશન રહું.
શેષન રહેવું એમ તો એટલે થોડીક બાજરી ખરપવાની હતી, ઘડીક બે કલાક આવશો?
હવે આવે
શું મજૂરી લેશો?
કલાક ના સો રૂપિયા.
કલાકના સો રૂપિયા મારા બેટા કાંઠા ના પડે
કોઈ એમ તો હેડે જ છે ભાવ એ.
તો એક વખત દો હાલ છે તો આ ચાલશે એમ ને?
થાય છે.
તો હારું તો આવો રા.
આવારા હારા દસ રૂપિયા વધારે ફાયદો છે મારો ભાઈ.
હા એમ કહો આવો રા, હડો વધો ને હેડો. રાવણી કૂદતું પાછા. હા અમારે તો પાછી વાડ છે એક તો. હા મેળા આવી ગયો છે એટલે એક દનો મળી ગયો છે ફાયદે. સો રૂપિયા કીધા હતા બેટા ને એકો દહમાં લાયો. એક તો પાછો હું તો ભણેલો ઓછો છે, મને તો ખબર પડતી નહીં પૈસા કેટલા કહેવાય. એને સો કીધા પણ મેં તો એકો દહમાં લાવ્યો. લગભગ ફાયદો દસ રૂપિયાનો શો હોય એવું લાગે. ચીડચીડ આવે તો જબલું લઈને આવ્યો કોક. આજ તો હમણાં ખરપાઈ નાખું.
ઓલમાંથી સેટિંગ કરી દઉં. એને થોડુંક બહાર લગભગ કાઢવું પડશે ઉદાન.
હું ને
હમ.
ચાલુ જ છે વાઢવાનું. હવે આજ વાઢવા છે. એ તો બધું કરી રહ્યા છે. હું એના કે ચાર નતો કરતો. હું હમાય અમારે તો ઈ ઘરે હોય તો હમાય ઈયા કરતો થાય.
કેટલું કાઢું? ચાર.
બસ ચાર ઓલ કાઢ. પછી લાગે આપણે આમાં સેટિંગ કરે.